વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 13.1, દાખલા નંબર 3, જેની રકમ આ પ્રમાણે છે, તમે જોઈ શકો છો. અને આપણે આમાં ખૂટતી આવૃત્તિ શોધવાની છે. ઓકે, તો સૌપ્રથમ આપણે શરૂ કરીએ. મધ્ય કિંમત બનાવીશું, જેને આપણે એક્સઆઈ કહીશું. 11 અને 13ની મધ્ય કિંમત કેટલી થશે? 12. 13 અને 15ની મધ્ય કિંમત 14, 15 અને 17 માટે 16. એ જ રીતે 18, 20, 22 અને 24. આપણે આમાં યુઆઈની કિંમત શોધીશું. ઓકે, જે સરળ રીત રહેશે. યુઆઈનું સૂત્ર તમને ખબર છે. ઓકે, યુઆઈનું સૂત્ર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. ત્યારબાદ આપણે એફઆઈ યુઆઈ કરીશું. યુઆઈ માટે જેની કિંમત આપણે શોધવાની છે એને આપણે એ ધારીશું. તેની સામે શૂન્ય કિંમત, બહુ સરળ રીત, 1 અને 2. ઉપર આપણે કિંમત મૂકીશું -1, -2, -3, -4. એફઆઈ યુઆઈ માટે ગુણાકાર, તો 7 ગુણ્યા 4, 7 ચોક 28, -28, 6 ગુણ્યા 3 -18, 9 ગુણ્યા 2 -18, 13 એકા 13 -13. અહીં એફ સાથે શૂન્યનો ગુણાકાર શૂન્ય આવશે. 5 ગુણ્યા 1 5, 4 ગુણ્યા 2 8. ઓકે, હવે આપણે સરવાળો કરીએ તો આ ત્રણેયનો સરવાળો 8 થાય 24 ને 3 27, 2 અને 2 4 5 6 7, -77 આવશે અને આ બંનેનો સરવાળો આવશે 13.
મિત્રો, 77માંથી 13 બાદ કરીએ તો અહીંયા આપણને સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત મળે છે -64. આ જ રીતે આપણે એફઆઈનો સરવાળો કરવાનો બાકી છે, એ પણ કરી લઈએ. 7 ને 6 13, 13 ને 9 22, 3 25, 10 35, 5 40 ને 4 44. તો સિગ્મા એફઆઈની કિંમત મળે છે 44 પ્લસ એફ. ઓકે, આપણને રકમમાં મધ્યકની કિંમત આપેલી છે. મધ્યકની કિંમત એક્સ બાર બરાબર 18 છે. આપણી પાસે સિગ્મા એફઆઈ છે, સિગ્મા એફઆઈ યુઆઈ છે અને એચની કિંમત 2 આપણને મળશે, કારણ કે બધા વચ્ચે 2નું અંતર છે. ઓકે, તો મધ્યકનું સૂત્ર લખીશું. એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. સરળતા ખાતર આપણે બંનેને કૌંસ કરી દઈશું. હવે એક્સ બારની કિંમત આપણી પાસે 18 છે, એની કિંમત આપણે ધારેલી, કેટલી ધારેલી મિત્રો? 20. ઓકે, તો એ માટે કિંમત મૂકીશું આપણે 20. તો ચાલો અહીંયા 20 લખીએ. એફઆઈયુઆઈ આપણી પાસે -64 છે, સિગ્મા એફઆઈ આપણી પાસે 44 પ્લસ એફ છે અને એચની કિંમત 2 આપણને આપેલી છે. હવે આપણે 20ને ડાબી બાજુ લઈ જઈએ તો 18 માઇનસ 20 થશે. અહીંયા 64 માઇનસ 64 ગુણ્યા 2 એમને એમ રહેવા દઈશું અને 44 પ્લસ એફ એ પણ એમને એમ. 18માંથી 20 બાદ કરીએ તો આપણને મળે છે -2, માઇનસ 64 ગુણ્યા 2 એમને એમ રહેવા દઈશું, 44 પ્લસ એફ. ઓકે મિત્રો, હવે આગળ વધીએ. 44 પ્લસ એફને ડાબી બાજુ લઈ લઈએ, બરાબર છે, અને માઇનસ 64 ગુણ્યા 2 બરાબર છે, અને માઇનસ 2 જે છે એને ભાગાકારમાં લઈશું, બરાબર. તો ચાલો અહીંયા ભાગાકાર બે બે આપણે છેદ ઉડાવી દઈએ. આપણી પાસે શું રહે છે બાકી? તો 44 પ્લસ એફ બરાબર 64 રહેશે, માઇનસ માઇનસ પ્લસ રહેશે. ઓકે, એફની કિંમત શોધવા માટે 64 માઇનસ 44ને બીજી બાજુ લઈ જઈશું. એફ બરાબર 64માંથી 44 બાદ કરતા 20 મળે છે. ઓકે મિત્રો.
ચાલો મિત્રો, હવે મધ્યસ્થ આપેલો હોય અને આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો કેવી રીતે ખૂટતી આવૃત્તિ શોધી શકાય એના વિશે એક ઉદાહરણ જોઈએ. તો મધ્યસ્થ માટે મિત્રો પહેલાં તો સંચય આવૃત્તિનું ખાનું બનાવવાનું. સંચય આવૃત્તિ એટલે આપણે એને CF કહીએ છીએ. ઓકે, આપણે પૂરું પણ લખી શકીએ અને ટૂંકમાં લખવું હોય તો CF, બરાબર છે. સંચય આવૃત્તિ બનાવતા તમને બધાને આવડે જ છે, ના આવડતું હોય તો જોઈ લઈએ. પહેલાં લખીશું 2, 2માં 5 ઉમેરીએ તો થશે 7, 7માં એક્સ ઉમેરીએ તો 7 પ્લસ એક્સ. ઓકે, 7માં 12 ઉમેરીશું, 12 ને 7 19 પ્લસ એક્સ, 19માં 17 ઉમેરીશું તો 36 પ્લસ એક્સ, 36માં 20 ઉમેરીએ 56 પ્લસ એક્સ. હવે વાય ઉમેરવાના છે તો 56 પ્લસ એક્સ પ્લસ વાય, 56માં 9 ઉમેરીએ 65 પ્લસ એક્સ પ્લસ વાય, 65માં 7 ઉમેરીએ 72 પ્લસ એક્સ પ્લસ વાય, 72માં 4 ઉમેરીએ 76 પ્લસ એક્સ પ્લસ વાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આવૃત્તિ, સંચય આવૃત્તિ મળી ગઈ. જે સંચય આવૃત્તિ મળી તે શું છે? આપણી કિંમત છે. ઓકે, તો એન બરાબર આપણે લખી શકીએ 76 પ્લસ એક્સ પ્લસ વાય. હવે રકમમાં આપણને શું આપ્યું છે એના પર ધ્યાન આપીએ થોડું. તો મિત્રો, આપણને રકમમાં આપ્યું છે મધ્યસ્થ. મધ્યસ્થ કેટલો આપ્યો છે એ જોઈ લઈએ. મધ્યસ્થ આપ્યો છે 525. ઓકે, ચલો, મધ્યસ્થ 525 છે તો 525 કયા વર્ગમાં આવશે? 500 ને 600ની વચ્ચે. તો મિત્રો, આપણા માટે આ જે લાઈન છે ખૂબ જ અગત્યની રહેશે. 500 ને 600ની વચ્ચે આવશે 525. માટે મધ્યસ્થ વર્ગ કેટલો થશે? મધ્યસ્થ વર્ગ થશે 500થી 600. ઓકે, તો આપણે એ લખીએ મધ્યસ્થ વર્ગ છે 500થી 600.
એનો મતલબ કે આ જે આવૃત્તિ છે એલ, એલ બરાબર આપણને મળશે 500. ઓકે, એલ મળી ગયા, આ એફ, એફ કેટલા? 20 અને સીએફ આની ઉપરના લેવાના છે 36 પ્લસ એક્સ, તો સીએફ બરાબર 36 પ્લસ એક્સ. ઓકે, ચાલો હવે આપણે અહીંયા જોઈએ કે સીએફ મળી ગયા, આપણે એલ લીધા, 20 લીધા અને સીએફ. એન દૂત્યાંશ કેટલા છે? તો આપણને એન કેટલા આપ્યા છે? તો આપણને એન આપ્યા છે 100. 100 ભાગ્યા 2, 2 વડે ભાગીશું એટલે 50 મળશે. આ રકમમાં આપેલા છે, તમે જોઈ શકો છો, ઉદાહરણ છે સ્વાધ્યાય ચોપડીમાં. ઓકે, અને આપણી પાસે એચ બધા વચ્ચેનું અંતર છે 100. ઓકે, ચાલો હવે આપણે જોઈએ આ બધી કિંમતોને સૂત્રમાં મૂકીશું. તો ચાલો સૂત્રનો ઉપયોગ કરીએ. તો સૂત્ર લખીશું આપણે પહેલાં કે મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ એન દૂત્યાંશ માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. ઓકે, આપણી પાસે મધ્યસ્થ છે 525 બરાબર એલ આપણને મળ્યા, હમણાં જ આપણે જોયા એલ કેટલા છે 500. ઓકે, તો ચાલો એલની કિંમત મૂકીએ 500 પ્લસ એન દૂત્યાંશ, એન દૂત્યાંશની કિંમત આપણી પાસે છે 50. ઓકે, ચલો 50 માઇનસ સીએફ, સીએફ કેટલા છે તો આપણે જોયા હતા, સીએફ છે 36 પ્લસ એક્સ. તો ચાલો સીએફ લખીએ 36 પ્લસ એક્સ. ઓકે, એફની કિંમત આપણે મેળવેલી 20. ઓકે, તો એફની કિંમત લખીશું 20 અને એચ બરાબર આપણી પાસે કિંમત છે 100. ઓકે, ચાલો તો અહીંયા આપણે એક બોક્સ બનાવી લઈએ. ઓકે, 525, 525માંથી 500 બાદ કરો એટલે કે ડાબી બાજુ લાવતા બાદ બાકી થશે. અહીંયા આપણી પાસે 50 માઇનસ, કૌંસ દૂર કરીએ તો પ્લસના માઇનસ થઈ જશે, એટલે કે 36 માઇનસ એક્સ. ઓકે, અહીંયા છેદ ઉડશે 20 પંચા 100, નીચે કંઈ રહેશે નહીં, બરાબર છે. એટલે આપણે નીચે લખો તો એક લખી શકીએ 20 એકા 20, પણ લખવાની કોઈ જરૂર નથી. અહીંયા ગુણાકારમાં આવશે 5. ઓકે, 525માંથી 500 બાદ કરીએ તો આપણને મળે છે 25. 50 અને 36 તો બંનેની બાદબાકી, 50માંથી 36 બાદ કરો એટલે 14 મળશે માઇનસ એક્સ.
હવે આ ગુણાકારમાં 5 છે એ આ બાજુ ભાગાકારમાં આવી જાય. ઓકે, 5 વડે ભાગો, 5 5 25. અહીંયા આપણને મળ્યા 5 બરાબર 14 માઇનસ એક્સ. એક્સને આપણે લઈએ ડાબી બાજુ, 14 એમના એમ, 5ને લઈએ જમણી બાજુ. એક્સ બરાબર 14માંથી 5 બાદ કરીએ એટલે આપણને મળે છે એક્સ બરાબર 9. ઓકે, ચલો એક્સ તો મળી ગયા. હવે આપણે વાય શોધવાનો છે. વાય શોધવા માટે મિત્રો પહેલાં તો આપણને સમીકરણ બનાવવાનું રહેશે. એન બરાબર આપણને કેટલા આપ્યા છે? તો એન બરાબર 100 આપ્યા છે. જ્યારે આપણે દાખલામાં સંચય આવૃત્તિ જોઈએ તો એન બરાબર કેટલા આવ્યા? 76 પ્લસ એક્સ પ્લસ વાય. તો એનની જગ્યાએ 76 પ્લસ એક્સ પ્લસ વાય લખવાના. 76 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 100. ઓકે, આપણી પાસે એક્સની કિંમત છે તો 76 પ્લસ 9 પ્લસ વાય બરાબર 100. મિત્રો 76 અને 9 સરવાળો કરીએ તો 85 બરાબર 100. વાય બરાબર 100 માઇનસ 85, તો વાય બરાબર આપણને મળે છે બાદબાકી કરતા 15. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે મધ્યસ્થની કિંમત આપેલી હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય એવો એક બીજો દાખલો જોઈશું. તો ચાલો સૌપ્રથમ પહેલાં તો સીએફનું ખાનું બનાવીએ. સીએફ માટે પહેલાં 5, 5માં એક્સ ઉમેરીએ તો 5 પ્લસ એક્સ, 5માં 20 ઉમેરો તો 25 પ્લસ એક્સ, 25માં 15 ઉમેરો તો 40 થશે, 40માં વાય ઉમેરો તો 40 પ્લસ એક્સ પ્લસ વાય, 40માં 5 ઉમેરીએ તો 45 પ્લસ એક્સ પ્લસ વાય. મિત્રો અહીંયા મળ્યા 45 પ્લસ એક્સ પ્લસ વાય. ઓકે, ચલો હવે જોઈએ કે આપણને મધ્યસ્થની કિંમત કેટલી આપી છે. તો મિત્રો મધ્યસ્થની કિંમત આપી છે 28.5. ઓકે, 28.5 કયા વર્ગમાં આવે છે? તો આપણે જોઈએ તો 28.5 20થી 30ની વચ્ચે આવશે. તો આપણા માટે જરૂરી છે આ વર્ગ લાઈન. ઓકે, તો આપણા માટે એલ છે 20, એફ છે 20 અને આ છે સીએફ. તો ચાલો આપણે લખીએ મધ્યસ્થ વર્ગ કેટલો થશે.
મધ્યસ્થ વર્ગ 20થી 30. ઓકે, અને એફ કેટલા થશે? અને પહેલાં એલ લખીએ. એલ કેટલા થશે? 20. એફ કેટલા થશે? એ પણ 20. સીએફ એની ઉપરની કિંમત લેવાની છે. એની ઉપર કેટલા આવ્યા છે? સીએફ બરાબર 5 પ્લસ એક્સ. ઓકે, એન દૂત્યાંશ, તો એનની કિંમત આપણને 60 આપેલી છે, તો 2 વડે ભાગતા મળશે 30 અને એચની કિંમત આપણને 10 મળશે, કારણ કે બધા વચ્ચેનું અંતર 10 છે. વિદ્યાર્થી મિત્રો, સૂત્રનો ઉપયોગ કરીએ. એમ બરાબર એલ પ્લસ એન દૂત્યાંશ માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ. ઓકે, આ રીતે એક બ્રેકેટ બનાવી લઈશું. એમની કિંમત કેટલી છે? તો કે 28.5. એલની કિંમત કેટલી છે? તો આપણે જોયું 20 પ્લસ એન દૂત્યાંશ, તો આપણને મળ્યા 30, માઇનસ સીએફની કિંમત 5 પ્લસ એક્સ અને એફની કિંમત આપણે જોઈએ છે 20, એચની કિંમત છે. હવે જોઈએ 20ને આપણે ડાબી બાજુ લઈશું, 28.5, તો 20 માઇનસ થશે, બાદબાકી થશે. 30 અને 5, તો અહીંયા પહેલાં જોઈએ તો 30 માઇનસ માઇનસ એટલે આ કૌંસને ખોલતી વખતે, દૂર કરતી વખતે આ નિશાની બદલવી પડશે, એટલે પ્લસના થશે માઇનસ, તો 5 માઇનસ એક્સ. નીચે આપણે જોઈએ તો 10 અને 2 વડે ભાગાકાર તો 10 દુ 20 થશે, તો 2 આવશે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ તો 28.5માંથી 20 બાદ કરીએ આપણને મળે છે 8.5 બરાબર 30માંથી 5 બાદ કરીએ તો મળે છે 25 માઇનસ એક્સ અને 2 તો એમના એમ જ છે. આ બેને ડાબી બાજુ લઈએ તો 8.5 સાથે ગુણાકારમાં આવશે, અહીંયા 25 માઇનસ એક્સ રહેશે. ઓકે, જો 8.5 ગુણ્યા 2 કેટલા થશે? તો 17 થશે, બરાબર 25 માઇનસ એક્સ. એક્સની કિંમત શોધવા માટે એક્સને ડાબી બાજુ લઈ લઈશું તો માઇનસના પ્લસ થશે, 25 એને 17ને લાવીએ જમણી બાજુ તો માઇનસ થશે. 25માંથી 17 બાદ કરો તો એક્સ બરાબર મળે છે 8. ઓકે મિત્રો, મિત્રો, એક્સની કિંમત મળી ગઈ 8. વાયની કિંમત શોધવા માટે આપણે સમીકરણ બનાવવું પડશે. એન બરાબર 60 આપેલા છે, બરાબર છે? એન બરાબર કેટલા છે? 60. અને આપણને સંચય આવૃત્તિમાં કિંમત કેટલી મળેલી એનની? 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો એ કિંમત અહીંયા ઉપયોગમાં લઈશું. એનની જગ્યાએ લખીશું 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 60. 45, મિત્રો એક્સની કિંમત કેટલી આવી? 8 પ્લસ વાય બરાબર 60. 45 ને 8 કેટલા થશે? 53 પ્લસ વાય બરાબર 60. વાય બરાબર 60 માઇનસ 53. તો મિત્રો વાય બરાબર આપણને મળે છે કેટલા? 7. ઓકે.